ખેડબ્રહ્મા કન્યા શાળા નંબર બે માં અને માતાજી કંપા પ્રાથમિક શાળાને લાલસિંહ કંપા પ્રાથમિક શાળાનો સંયુક્ત કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવની ઉજવણી ખૂબ જ સુંદર રીતે કરવામાં આવી, જેમાં મુખ્ય મહેમાન શ્રી હર્ષદભાઈ ચૌધરી, નિયામક, પાઠ્યપુસ્તક મંડળ, ગાંધીનગર તથા શ્રી મદદનીશ પોલીસ નિરીક્ષક, જિલ્લા શિક્ષણાધિકારી શ્રીની કચેરી પિયુષભાઈજી ચૌહાણ સાહેબ તથા ખેડબ્રહ્મા નગરપાલિકા પ્રમુખ ડોક્ટર પ્રિયંકાબેન કરાતી, નગરપાલિકા સદસ્ય ભાવસાર લતાબેન પટેલ, ભદ્રેશભાઈ પંચાલ, લક્ષ્મીબેન પટેલ, પ્રશાંતભાઈ પરમાર, અજયભાઈ, એસએમસી અધ્યક્ષ પટેલ ધરતીબેન અને સભ્યો મોટી સંખ્યામાં વાલીગણની ઉપસ્થિતિમાં સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આંગણવાડી, બાલવાટિકા અને ધોરણ એકના બાળકોને શાળામાં પ્રવેશ કરવામાં આવ્યો, જેમાં ગત વર્ષની અંદર શૈક્ષણિક ક્ષેત્રે વિશિષ્ટ સિદ્ધિ મેળવનાર તમામ બાળકોને પ્રમાણપત્ર અને પ્રોત્સાહિત ઇનામ આપવામાં આવ્યા હતા અને મહેમાનશ્રી દ્વારા શાળાની શૈક્ષણિક, બિન શૈક્ષણિક તમામ માહિતીની ઝીણવટભરી રીતે મૂલ્યાંકન કર્યું અને સમગ્ર કાર્યક્રમનું સંચાલન શાળાના આચાર્ય સુનીતાબેન શાહ દ્વારા કરવામાં આવ્યું અને મહેમાનશ્રીઓના હસ્તે વૃક્ષારોપણ કરાયું. એસએમસી મિટિંગ કરી શાળા વિકાસ માટે યોગ્ય માર્ગદર્શન આપ્યું. શાળામાં ચાલુ શૈક્ષણિક વર્ષ દરમિયાન તમામ બાળકોને સ્કૂલ બેગ આપવામાં આવી હતી અને સમગ્ર કાર્યક્રમના અંતે શાળાના તમામ બાળકો અને સ્ટાફ મિત્રોને સુંદર કામગીરી તેમજ સુંદર રીતે કાર્યક્રમનું આયોજન કરવા બદલ બેનશ્રી દ્વારા શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. Reporter Vinay Mehta, news seven India, Khedbrahma.